કેમ છે બેને? માજી સારું છે? હા, હલાય છે.
નીચે બે તો ઊભું થઈ જાય.
હા, નીચે બે ઊભું થવાય જશે. અત્યારે થઈ ગયા ને એમ ફટાફટ થઈ જશો. દવા આપશે. ગુણસિંહ દેજો. આ બેનને સાયટિકાની દવા દેજો. તમને તેલ લગાડવાનું બાકી છે. વહી આવો, પગ ખોલો. તમે થોડાક ઉપર વહી જાઓ ભાઈ, તો હું બેહી શકું.
અહીંયા ખા દુખે હો ને તો.
હા, બેસો. એને સાયટિકા કહેવાય, એને સાયટિકા કહેવાય.
હા, તો બસ સાયટિકા.
શું કહેવાય? હા, એને સાયટિકા કહેવાય. તમારે આવવાનું રહેશે 15 દી કેડે પાછું, કારણ કે પોઈન્ટ થી કામ કરીએ એટલે 2-3 વખત આ ધક્કો ખાવો પડે.
એ પગે દુખે, આખા ખાલ ચડી જાય.
પગ શું કામ ખેંચી લ્યો?
એ પગ નથી દુખતો.
ઊંધા હોઈ જાવ. શરીર જ ખોટું જમાયું, બાકી કાંઈ નથી. અહીંયા હું નકરું શરીર જમાયું.
હા, બળે છે બહુ.
ઊભા થઈ જાઓ.
નથી થતું.
હા, ઊભા થઈ જાઓ. હાવ ફટાફટ. હાલો, કેમ છે હવે?
હાલવામાં એમ ના થોડુંક વધારે હાલો ને તો આપણે ખાલી ચડી જાય.
હાવ રેડી થઈ જશો તમે. દવા આપશે એ પીવાની છે. ડાયાબિટીસ છે?
ના, ડાયાબિટીસ નથી. તો દવા ઓલી હાલે એ બંધ ફેર પીવા માંડે ને ઓર્થોપેડિક એ બંધ ડૉક્ટરની દવા.
શેની હાલે હે? નકરું ડગરું ગેસનું ભર્યું. શેનું ભર્યું?
ગેસ એ કાઢવું છે.
હા, ગેસ નીકળી જાય, એ નીકળી જાય ને તો જ કામનું છે, નકર કોઈ દવા કામ નહીં કરે. ગમે એટલી દવા ખાધા કરો.
નીકળી જાય ને.
હા, કોઈ ડોક્ટર સાચું તો બતાવે નહીં તો શું કરવાનું?
હા, ગેસ નહીં થતી.
સાચી તકલીફ આ છે ગેસની તમને. હા, તમે હવે વજ્રાસનમાં બેસી જાઓ. આ બેનને બેસાડે ત્યાં મુંડા ગોઠણીયા નાખી. હાલો, એટલે કમરનો દુખાવો હાવ બંધ કરી દઈએ.
કમર નથી દુખતી હો.
હા, એ મેં જોઈ લીધું. તમે પૂછ્યો ને મેં કહી દીધું.
દુખે છે.
ગોઠણ નાખતા આવડતા જ નથી. ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ,
ગોટણ નાખતા ક્યાંથી આવે? દુખે છે એટલે નો નાખીએ, નકર તો થઈ જાવ ઊભી.
ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ. હા, હું કરશું આમાં મારે આમાં કે નિંદી દેવું હું કરું?
ઊભા થઈ જાય. બધાયનું કા એમ નહીં દેવું તમે તમારો.
લાવો લે, તમે ગોઠણ.
તમને દવા લગાડી, હું પોઈન્ટ કરી દઈશ, બરોબર છે? અને તમને દવા આપશે એટલે સારું થશે. ઘસારો છે. કેટલા વર્ષ થયા તમારા? તો પછી 70 વર્ષના જૂની ગાડી હોય તો શું થાય?
કહાઈ જાય.
ઘહાઈ ગયું હોય બધું એમ. ઘહાઈ જાય ને, ઘહાઈ ગયું હોય.
15 દિવસ પછી ફરી પાછું એકવાર આવી જવાનું,
એટલે માજી, એવો હિન્દુસ્તાનમાં કોઈ ડોક્ટર નથી કે 60 વર્ષના ને 20 વર્ષના કરી દે. એવું તો મને નથી આવડતું, નકર મારે કરવા છે બધાને.
આજે થવા આવ્યા છે.
હાજા કરી દે, પણ તકલીફ ઘાયગા ન થાય. યંગને જેટલો ફાયદો ઘાયગા પડે ને એટલો વૃદ્ધને ન પડે, કારણ કે વૃદ્ધાવસ્થાની અંદર નસો અમુક અમુક નબળી પડી ગઈ હોય. નવી ગાડી હોય અને જૂની ગાડી હોય ને ગમે એટલી શણગારો ને તોય કહેવાય જૂની જ.
જુદી છે.
તમે ગમે એટલો મેકઅપ કરો તોય કે 70 વર્ષના જ કે, કોઈ એમ ન કે 20 વર્ષની ડોહી જાય છે. જુઓ,
દવા દેવાની દે ને
હા, ઉભા રહેજો. જુઓ જી, હવે દુખે છે અહીંયા? બંધ છે અહીં તમને બંધ થઈ ગયું.
ના, એને દુખતું બંધ થઈ ગયું.
15 દી કેડે ફરજિયાત આવવું જરૂરી છે. આ ભાઈને સાયટિકાની દવા દેવાની છે, પણ સાયટિકાની એને કોઈ દવા ચાલુ છે એમ કે છે. તમારે દવા ચાલુ છે કોઈ? એને ગેસની ને એની દઈ દેજો. કબજિયાત રહેશે તમને કે છે એ દવા દઈ દેશે. હાલો, ઊભા થઈ જાવ, સાયટિકાની દવા દઈ દેશે તમને. અમારી ગણતરી હોય હાજા કરવાની. તમે બધાય કા ઘડીએ ઘડીએ વાહ તો કે દવા ચાલુ છે, તો પછી અહીંયા હું કામે આવો? હા, એક દવા રાખવાની ચાલુ ગમે તો તમને ફાયદો પડે એમ. તમે વાનું પાણી પીવો, બે દી ઓયલું પાણી પીવે કરવું.
તો કેમ દવા?
પગ ઢીલા રાખો, ટાઈટ ન કરી દો.
હા, સમજા એક જણાની દવા 1200 રૂપિયા.
માણા અહીંયા આવે હું કામે? ત્યાં હાજા ન થાય એટલે. પછી ઈ દવા તો છોડતા નથી પાછો. ઈ દવા તો કે અમારે ચાલુ છે. હવે શું કરવાનું તો પછી? પણ એ દવાથી ફાયદો નથી તો રાખીને ફાયદો હું તમને ચાલુ? બીપીની હોય તો ચાલુ રાખો, ડાયાબિટીસની હોય તો ચાલુ રાખો.
તમારે ખાલી ગેસ ને એને અત્યારે દુખાવો.
એમને શું કહે કે એક હારે બે ગાડી નો હાકી શકો, એક ગાડી હાકી શકો. અમે કેમ કહીશ તમને, બે બાયડી હોય ને પણ રોજ ઝઘડા થાય.
આ બપોર જમવા બેસો એટલે 5 કલાક
ઊંધા હોઈ જાઓ ભાઈ.
હાલો ભાઈ, ઊભા થઈ જાઓ. હાલો,
આ દુખાવો થાય ત્યાં લગાવવાનું
આવતા રહ્યો આ બાજુ. શું નામ છે તમારું?
તમારે બટેકા, કઠોળ, ચણા,
શાંતિભાઈ.
કેમ છે હવે?
ઠંડુ દૂધ, કાચી ડુંગળી એવું નહીં ખાવાનું.
હવે તો આમ વાંધો નથી, પણ ત્યાં ગોઠણ દુખતા હતા ને એના કારણે દુખાવો બધો
હજી બાકી છે,
બટેકા
બંધ.
એનું કરવાનું. ખોલો પગ, ગોઠણ દુખતા બંધ કરી દેવું. અમે કઈએ એમ કરવાનું.
તો ગરમ કરીને પીવાનું.
તમારે જેટલું લસણ ખવાય એટલું ખાવાનું છે. ખાવશો કે નથી ખાતા?
હા, આ એમાં લખેલું જ છે.
હા, લસણ ખાજો.
પાણીમાં છે. બીજું પાવું છે તો જો એમાં. એમાં મેં લખી જ દીધું છે.
પગ ખોલ નાખો એટલા.
હા, એમાં લખેલું છે.
ઉપર બેસો એકદમ. હા, ગોદડામાં.
તમને હુજે નહીં, એમાં લખેલું છે કમ્પ્લેટ.
આ પાણી નાખેલો, આ ગરમ પાણીમાં નાખેલું, આ ગરમ પાણી.
ચશ્મા પહેરો ને તો હુજે.
હા, એમ લખેલું છે. એમ કે મને
હાલો, આવતા રહ્યો બીજા.
લખેલું છે અહીં.
ફટાફટ, જેનો વારો છે આવી જાઓ.
બધી દવામાં.